આવતીકાલે બુદ્ધ પૂર્ણિમા છે અને એવા પ્રસંગે ગાંગધ્રા પંચશીલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ડીસી ડબ્લ્યુના કોન્ટ્રાક્ટર ભાઈઓ દ્વારા આજે બ્લડ ડોનેટ કેમ્પ યોજવામાં આવ્યો છે ભગવાન બુદ્ધના વિચારો પ્રત્યેક વ્યક્તિને સામર્થ્યવાન બનાવે છે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં પ્રથમ વખત બુદ્ધ સર્કિટની રચના કરીને બુદ્ધના વિચારો ઘર ઘર જનજન સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કર્યો છે આપણે સૌ કોઈ જાણીએ છીએ એ મુજબ પાકિસ્તાને ભારત ઉપર જે પ્રકારનો હુમલો કર્યો એના અનુસંધાને ભારતે એને મૂં તોડ જવાબ આપ્યો છે ગઈકાલે યુદ્ધ સ્થગિત થયું છે આમ છતાં ભારતને જ્યારે જ્યારે છંછેડવામાં આવશે ત્યારે ભારત એવો શક્તિશાળી એકસો ને ચાલીસ કરોડ વ્યક્તિઓના સામર્થ્ય ધરાવતો દેશ છે કે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે હંમેશા શક્તિમાન રહેલો છે હું ને તમે આપણે સૌ સરહદ ઉપર લડી શકતા હોતા નથી ત્યારે સરહદ ઉપર આપણા જવાનને કોઈ પણ જવાનને જો લોહીની જરૂરિયાત ઊભી થાય તો એના માટે માન્ય નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટી જે અપીલ કરી હતી એ પ્રત્યેક તાલુકા અને જિલ્લામાં બ્લડ ડોનેટ કેમ્પ યોજવામાં આવી રહ્યા છે ગાંગધ્રા વિસ્તારમાં વર્ષોથી બ્લડ ડોનેટની એક આગવા પ્રકારની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે એવા તબક્કે ભગવાન બુદ્ધને યાદ કરીને ડોક્ટર સાહેબ આંબેડકરને પણ યાદ કરીને એમને જે બંધારણની રચના કરી છે બંધારણને સમર્પિત દેશનો પ્રત્યેક નાગરિક રહેલો છે ત્યારે સમાજ હિતનું કાર્ય કરી રહેલું છે ત્યારે પંચશીલ ચેરિટેબલ ટ્રસ્ટ એન્ડ ડીસી કોન્ટ્રાક્ટર ભાઈઓ દ્વારા આજે બ્લડ ડોનેટ કેમ્પ યોજવામાં આવ્યો છે જેમને જેમને બ્લડ ડોનેટ કર્યું છે એવા તમામ મિત્રોને અભિનંદન આપું છું અને આ કાર્યમાં તન મન ધનનો સહયોગ આપનાર તમામ મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન આવતી